રક્ષાબંધનના દિવસે જે અત્યારે આપણે ડુંગળી સોંપી છે તેની અંદર આપણે ટોકી નાખેલું છે વીઘે બે કિલો અને હોમકરનું ઝીંક નાખેલું છે વીઘે પાંચ કિલો. ત્યાર પછી સાથોસાથ જે આપણે સુપર નાખેલું છે, જે સુપર છે ત્યાં આ સુપર છે જેની અંદર ઝીંક પણ આવે, બોરોન આવે અને સલ્ફર આવે અને પોટેશિયમ આવે. પાયાની અંદર છે તે આપણે આ ડુંગળીની અંદર વાપરેલું છે. ત્યાર પછી અત્યારે જે ડુંગળી છે તે પંદર દિવસની થઈ ગઈ છે અને અત્યારે વરસાદનો માહોલ છે તે વધારે છે. આ મઘાનો જે વરસાદ છે તે પડી રહ્યો છે, જેની અંદર આપણે નાખવાનું છે તે આપણે જોઈએ. અઢી વીઘાની ડુંગળીની અંદર છે ત્યાં આપણે આ જે બિલટોપ જે આવે છે, ફિપ્રોનિલ જેની અંદર આવે છે છ ટકા, તે આપણે અઢી વીઘાની અંદર નાખવાનું છે. અને જે કોસાઇડ આવે છે જેની અંદર જે ટેકનિકલ છે તે કોપર છે અને સાથોસાથ મેટાલિસ મેટાલિસ કોપર છે તે છે અઢીસો નાખવાનું છે આપણે અઢી વીઘાની અંદર. ત્યાર પછી માઇકો રાજા કરીને છે રૂડસ, તે છે તે આપણે વીઘે બે કિલો એટલે કે અઢી વીઘાની અંદર ચાર કિલો વાપરવાનું છે. અને ત્યાર પછી સલ્ફર ત્રણ કિલો છે તે અઢી વીઘાની અંદર વાપરવાનું છે. સાથોસાથ ડુંગળીની અંદર છે તે એટલી વસ્તુ અત્યારે નાખવાની છે જેની અંદર એમ કહેવાય ને કે બાફિયાનો કંટ્રોલ થઈ જાય, મૂળિયાનો છે તે વિકાસ થાય અને સલ્ફર પાણી ખેંચી લે. એની સાથોસાથ ખાતર ક્યાં નાખવા છે તે આપણે જોઈએ. અત્યારે જે સોવી સોવી ખાતર છે તે આપણે જોઈએ તો સોવી સોવી ખાતર છે તે આ રીતનું ઓરિયા ટાઈપ આવે છે, દાણો છે મોટો આવે છે અને સોવી સોવી છે તે વીઘે દસ કિલો અત્યારે આપવાનું છે અને સાથોસાથ મોરસ્યું પણ આપવાનું છે. અને સોવી સોવીની જગ્યાએ કદાચ સોવી સોવી ન હોય તો આપણે બાર બત્રીસ સોળ છે તે આપણે લઈ શકીએ. તેનું રિઝલ્ટ છે તે પણ જોરદાર છે અને બાર બત્રીસ સોળ છે તે અત્યારે મળતું નથી, તો એની જગ્યાએ સોવી સોવી છે તે આપણે વાપરી શકીએ. અને સાથે દસ કિલો છે તે મોરસિયાનો પણ આપણે છે તે ઉપયોગ કરવાનો છે, જેથી કરીને મૂળિયાનો એનો ખોરાક થઈ જાય અને આ બધી જે વસ્તુ છે તે મૂળિયા માટે મૂળિયા મેકવામાં સારું છે તે મદદરૂપ થાય. અને જે આ બિલટોપ છે તે જીવાત માટે છે અને જે કોસાઇડ છે તે ખાસ કરીને એમ કહેવાય ને કે જેની અંદર કોપર અને મેટાલિસ જે આવે છે તે એમ કહેવાય ને ફૂગ માટે છે તે જોરદાર તેનું રિઝલ્ટ છે તે મળશે. અને સલ્ફર સાથોસાથ મૂળિયાનો વિકાસ તો કરશે પણ પાણી છે તે ખેંચશે. જોકે મોરસિયાની અંદર એમિનો એમોનિયમ સલ્ફેટની અંદર તો એમ કહેવાય ને કે મોર આ જે આવે છે સલ્ફર, પણ સાથોસાથ તેની ટકાવારી વધી જાય એના માટે આપણે છે તે ફર્ટિસ નાખવાનું છે. અને માઇકોરાજા છે તે પણ એમ કહેવાય ને કે મૂળિયાનો વિકાસ છે તે જડોને ઊંડે સુધી લઈ જાય. પાયામાં તો ટોકે આપેલું જ છે, છતાં જો પાયામાં ટોકે આપેલું હોય અને આપણે અત્યારે નાખવું હોય વાતાવરણ પ્રમાણે તો છે તે આપણે રૂટ્સ નાખી શકીએ.